નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોની વિશેષ રજૂઆતની વાત કરીએ છીએ, એમાં યુવા આઈપીએલ બે હજાર ચોવીસને લઈને આપણે ચર્ચા કરતા હોઈએ છીએ અને ખાસ કરીને ગઈકાલે એક રોમાંચક મેચ રહી, પરંતુ ક્યાંક લો સ્કોરિંગ હતી એટલે એટલો જે રોમાંચ હતો એ ન મળ્યો. પરંતુ જે રીતેની અગાઉ ચર્ચા થઈ હતી, મેચ પહેલાંની જે ચર્ચા હતી કેકેઆર અને સીએસકેને લઈને, સુનિલ નારાયણને કેવી રીતે કંટ્રોલ કરવો, ટીમના અલગ પ્લેયરોને કેવી રીતે, જે ફોર્મમાં પ્લેયરો છે એમને કેવી રીતે કંટ્રોલ કરવા, આંદ્રે રસલને કેવી રીતે કંટ્રોલ કરવો, આ તમામ ચર્ચાઓ થઈ હતી. એક રણનીતિની ચર્ચા થઈ હતી. રણનીતિ વર્સિસ રણનીતિ ક્યાંક હતું. એક બાજુ ગૌતમ ગંભીરની રણનીતિ હતી તો બીજી બાજુ માસ્ટર માઇન્ડ એમ એસ ધોનીની રણનીતિ હતી. આ વચ્ચે ચેપોકની અંદર એક વસ્તુ જોવા મળી, એક બાજુ ચારે તરફ યલો આર્મી જોવા મળતી હતી, એમ એસ ધોનીના ફેન્સ, આ ચિચિયારીઓ, આ તમામ વસ્તુની વચ્ચે કાલે કેકેઆરનો જે વિજય રથ હતો એ રોકાયો અને રોકાયો એવો રોકાયો કે એકસો સાડત્રીસ રનમાં નવ વિકેટ પડી ગઈ અને એકસો સાડત્રીસ રનમાં ટીમ સમેટાઈ ગયું ટૂંકમાં. અને જે રીતે શરૂઆત થઈ સીએસકેની, બિરદાવવા લાયક શરૂઆત થઈ. ટાર્ગેટ લો સ્કોરિંગ હતો એટલે મેચમાં એટલી બધી ઝંઝાવાત ન જોવા મળી, પરંતુ આખી મેચમાં એક એવી મુમેન્ટ જોવા મળી કે જ્યારે એમ એસ ધોની બેટિંગ માટે આવતા હતા ને એના પહેલા રવિન્દ્ર જાડેજા નીકળ્યા અને રવિન્દ્ર જાડેજાએ ફેન્સને હચમચાવી નાખ્યા કે રવિન્દ્ર આવી રહ્યો છે અને લોકો ક્યાં ક્યારે યાર શિટ, એમ એસ ધોની આવી ગયા હોત તો મજા આવતી. અને એ જે ટીખળ થઈ અને એના પછી એમ એસ ધોની સામે આવ્યા તો લોકોનો જે આનંદ હતો એણે ક્યાંક પ્રેક્ષકોના પૈસા વસૂલ કરી નાખ્યા. આ તમામ વસ્તુઓ જોઈ એનો આનંદ આવ્યો. આ જ મુદ્દે આજે ચર્ચા કરીશું કે કઈ રણનીતિ વધારે કામ કરી ગઈ, કઈ રણનીતિ કોના માટે વધારે હાવી થઈ, શું થયું ગઈકાલની મેચમાં. કારણ કે સ્ટાર પ્લેયર દરેક મેચની અંદર એક સ્ટાર પ્લેયર ઉભરીને આવે છે અને કાલે રવિન્દ્ર જાડેજાની બોલિંગે તરખાટ મચાવી દીધો. આ જ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની આ ચર્ચામાં આપણી સાથે ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, ચર્ચામાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોટ રિપોર્ટ પર. લો કરો વાત. જે ટીમના ગુણગાન આખી દુનિયા ગાતી હતી તે કોલકાતા નાઇટ રાઇડર્સની સિંહ જેવી ટીમ ચેન્નઈના મેદાન પર યલો આર્મી સામે બકરી થઈ ગઈ. શું સુનિલ નારાયણ કે શું આંદ્રે રસલ, શું તોફાની રિંકુ સિંહ કે શું વેંકટેશ આયર, શું રમનદીપ કે શું અંગક્રિસ, આ બધા ધુરંધરો સીએસકેની ચાણક્ય નીતિ, બોલિંગ ફેરફારો અને યલો આર્મીના વિશ્વાસ સામે નતમસ્તક થઈ ગયા, શરણે થઈ ગયા. અનુભવી જાડેજા તથા મુસ્તફિઝુર અને યુવા તુષાર દેશપાંડેની સચોટ અને વેરિએશનવાળી બોલિંગ સામે માત્ર નવ વિકેટે એકસો સાડત્રીસ રન જ કરી શક્યા.
આશ્ચર્યની વાત તો એ છે કે રનના ઢગલા ખડકનાર કોલકાતાની સમગ્ર ઇનિંગમાં માત્ર ચાર જ સિક્સર વાગી. એકસો આડત્રીસ રનના ટાર્ગેટ સામે ચેન્નઈએ જોરદાર શરૂઆત કરી. રચિન રવિન્દ્રએ પંદર રન બનાવ્યા, પણ બીજા છેડે સીએસકેના કેપ્ટન ઋતુરાજ ગાયકવાડ ફોર્મમાં આવી ગયા અને ખૂબ સુંદર શોટ્સ ફટકાર્યા, સડસઠ રન બનાવ્યા. લક્ષ્ય નાનું હતું એટલે એકસો પંદરના સ્ટ્રાઇક રેટથી રન બન્યા. મિચલ, શિવમ દુબે પણ નાની પણ વિજેતા ઇનિંગ રમ્યા અને ચેન્નઈ સુપર કિંગ્સે માત્ર સત્તર પોઈન્ટ ચાર ઓવર્સમાં ત્રણ વિકેટે એકસો એકતાળીસ રન બનાવી મેચ જીતી લીધી. ચેન્નઈ આસાનીથી જીતી ગયું. પોઈન્ટ ટેબલ પર સીએસકે હવે ચોથા ક્રમે અને કેકેઆર પણ તેના બીજા સ્થાને યથાવત રહ્યું હતું. ડિફેન્ડિંગ ચેમ્પિયન ચેન્નઈ સુપર કિંગ્સે ફરી એકવાર પોતાની સર્વોપરિતા ચેપોક પર સિદ્ધ કરી દીધી છે. Bureau report, sport desk, Ahmedabad. Ashokbhai, પહેલો પ્રશ્ન એ થાય અને શરૂઆત એનાથી કરીએ, દર્શકોને જે વસ્તુ ગમે છે, પ્રેક્ષકોને જે વસ્તુ ગમે છે, એમ એસ ધોનીથી ક્યાંક શરૂઆત કરીએ. જે એક ટીખળ થઈ, રવિન્દ્ર જાડેજા બેટિંગ માટે નીકળ્યા અને અડધી અડધેથી પાછા વળી ગયા અને એકાએક એમ એસ ધોની ત્યાંથી બહાર આવ્યા અને લોકોને જે આનંદ આવ્યો, ક્યાંક એમ એસ ધોની એક બોલ રમવા આવે, બે બોલ રમવા આવે કે વોટ એવર, એ મતલબ પીચ ઉપર આવે, ખાલી એની વોકથી લોકોને એટલી મજા આવે છે, એની વોક જોઈને ત્યાંના પ્રેક્ષકો ખુશ થઈ જાય છે. આ આખો માહોલ કેવો હતો?
નહીં, એક સીએસકે ના મેદાન ઉપર, એટલે કે ચેન્નઈના મેદાન ઉપર મહેન્દ્રસિંહ ધોની અને ત્યાંનું ક્રાઉડ, એ બંનેનો સંબંધ એટલો બધો જબરજસ્ત છે કે એની એક ઝલક જોવા મળી જાય તો આખું ક્રાઉડ ખુશ થઈ જાય. કાલે કોઈએ કમ્પ્લેન કરી નથી કે આ મેચ ઓછી સ્કોરિંગ રહી, શું થયું શું નહીં, પણ જે તમે કહ્યું એ ઘટના બની, એ ઘટના લોકોએ બહુ મજા કરી. બીજું કે મહેન્દ્રસિંહ ધોનીના દર્શન થયા ત્યાં, હું એમ એ રીતે વાત કરી કે દર્શન થયા એટલે લોકો ધન્ય થઈ ગયા. આ પ્રકારનો એક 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 લેવલનું એક relation Mahendra Singh Dhoni, even even Ravindra Jadeja, Mahendra Singh Dhoni અને ત્યાંના ક્રાઉડનું છે. આ યલો આર્મી વર્ષોથી આ જ પ્રકારના કપડાં પહેરીને ગમે ત્યાં ટીમ જાય ત્યાં આગળ પહોંચી જાય છે અને યલો આર્મી આ ટીમને જબરજસ્ત સપોર્ટ કરે છે. એ લોકોના સંબંધો એક હૃદયથી બંધાયેલા છે એકબીજાની સાથે. કદાચ કોઈ પણ ટીમના સંબંધો આટલા બધા ગહેરા અથવા તો આટલા બધા ઊંડા અથવા આટલા બધા મજબૂત ક્યારેય નહીં હોય. તમે વિચાર કરો, રોહિત શર્મા મુંબઈનો કેપ્ટન હતો, પાંચ વાર ચેમ્પિયન થયો, ત્યાંના ક્રાઉડ સાથે એકદમ જોડાઈ ગયો, તે છતાંય એને બાજુમાં મૂકીને નવો કેપ્ટન બનાવી દેવામાં આવ્યો. તો આ જે વસ્તુ બની અને એ ઘટનાને અહીંના પરિપ્રેક્ષ્યમાં તમે જુઓ તો મહેન્દ્રસિંહ ધોની પોતે જ કહે છે કે હું હવે કેપ્ટન નથી અને ઋતુરાજ ગાયકવાડ કેપ્ટન છે, પણ તે છતાંય એના સંબંધો લોકો સાથે, યલો આર્મી સાથે, ચેન્નઈના મેદાન પર એને જોવા આવતા, એની ઝલક મેળવવા માંગતા જે લોકો છે એના માટે એનો સંબંધ એટલો બધો ગહેરો છે કે મેં થોડાક દિવસ પહેલાની જ વાત કરી, એમણે હેલ્મેટ પહેરી હતી તો કોઈએ પ્રેક્ષકમાંથી બૂમ મારી કે ધોનીજી હેલ્મેટ નિકાલો, એમ હેલ્મેટ કાઢી દો એમ, અમને દેખાય તમારું. He immediately removed the helmet. He was talking to somebody. તો આ એક રિલેશન છે. I mean, this is the relation of heart. કોઈ ખેલાડીને કોઈ પર્ટિક્યુલર મેદાન ઉપર આટલી બધી લોકચાહના મળતી હોય બહુ ઓછું જોવા મળે છે. ભલે ગુજરાતમાં હાર્દિક પંડ્યા જીત્યો ત્યારે એમ લાગ્યું કે અહીંયા આખું ક્રાઉડ એની સાથે છે, અથવા તો મુંબઈમાં જયારે રોહિત શર્મા જીત્યો ત્યારે, but to take the crowd along for so many years, આટલા બધા વર્ષો સુધી ક્રાઉડને સાથે રાખવું એ એમ એસ ધોની માત્ર જ કરી શકે. એને એમ એસ ધોની માત્ર એ કર્યું નથી, એણે ચેન્નઈ સુપર કિંગની ટીમને ક્યારેય નીચી પડવા નથી દીધી. તમામે તમામ વાર આ ટીમ પ્લેઓફમાં આવી છે, લગભગ મોટા ભાગની આ ટીમ ફાઇનલ રમી છે, સૌથી વધારે વાર રનર્સઅપ થઈ છે, સૌથી વધારે વાર ચેમ્પિયન થઈ છે. તો ક્યાંક લોકો સાથે એનો એવો સંબંધ છે. એટલે ચેન્નઈ સુપર કિંગ માટે લોકોનો જે ઉત્સાહ છે અથવા તો એ જીતે અને હારે એની સંવેદના છે એ અદભુત છે.
જી બિલકુલ. પણ બીજી વસ્તુ એ કહીએ કે આપણે ક્યાંક વાત કરતા હતા સુનિલ નારાયણની, ગઈકાલે આપણે ચર્ચા કરી હતી અને ગઈકાલે આપણી ચર્ચામાં એ જ એ જ સૌથી મહત્વનો કી પોઈન્ટ હતો કે સુનિલ નારાયણ જે રીતે બેટ રમી રહ્યા છે અને જે રીતે બેટ ફરાવી રહ્યા છે, ક્યાંક મોટો સ્કોરની અપેક્ષા હતી. ચર્ચા એ હતી કે સુનિલ નારાયણને કેવી રીતે કંટ્રોલ કરવા, આંદ્રે રસલને કેવી રીતે કંટ્રોલ કરવા, રિંકુ સિંહને કેવી રીતે કંટ્રોલ કરવા, કેવી રણનીતિથી આગળ વધશે. પરંતુ તમામ કેકેઆરના બેટર્સ એક બાજુ ફેલ ગયા એવું લાગ્યું અને લો સ્કોરિંગ આખી મેચ રહી. આપે શરૂઆતમાં કહ્યું કે કોઈએ એની ફરિયાદ નથી કરી, પરંતુ એની પાછળના કારણો જાણવા ખૂબ જરૂરી છે કે કયા પરિબળો એવા તો કામ કરી ગયા કે જેના કારણે આખી મેચ લો સ્કોરિંગ રહી અને એક તરફી બની ગઈ.
એક તો તમારે ક્રિકેટની દુનિયામાં શીખવું પડે અથવા તો જાણવું પડે કે તમે અભ્યાસ કરીને મેદાનમાં ઉતરો. તમને ખ્યાલ હોવો જોઈએ કે તમારી પ્રતિસ્પર્ધી ટીમના કયા ખેલાડીઓ કઈ રીતે રમે છે, કઈ બોલિંગ સામે નબળા પડે છે, કઈ લેન્થ સામે નબળા પડે છે, કઈ રીતે ચેન્જ ઓફ પેસમાં એ નબળા પડે છે. આ બધી જ વસ્તુનું અધ્યયન કરવું પડે. આ જે ચાણક્ય નીતિની આપણે જે વાત કરતા હોય એ છે. સામેના પોતાના ટીમના ખેલાડીઓની વાત નહીં, પણ સામેના ખેલાડીઓ કઈ રીતે એમની લેગ મુવમેન્ટ કેવી રીતના છે, કયો પગ ફ્રન્ટ ફૂટમાં આગળ કાઢે છે, કઈ રીતે રમે છે, કઈ રીતે એનો ઇનસાઇડ આઉટ રમે છે, આ બધી જ વસ્તુનું અધ્યયન એ આની અંદર દેખાય છે. સુનિલ નારાયણ મૂંઝાઈ ગયો, એને એટલું બધું ચેન્જ કર્યું, એટલું બધું વેરિએશન કર્યું કે મૂંઝાઈ ગયો કે હવે આમાં શોટ મારે કેવી રીતે મારવું? જેવા શોટ એ મારવા જાય તો બાઉન્ડ્રીની પાસે પડે, બાઉન્ડ્રીની પાર કોઈ શોટ ના કરે. He was frustrated. બહુ વખત જોવા નથી મળતું એવું પરિણામ કાલે જોવા મળ્યું કે જે ટીમ બસો બસો ના રન રેટથી, બસો બસો ના સ્ટ્રાઇક રેટથી રન્સ બનાવીને પાવર પ્લેમાં ધમાલ મચાવે છે, એ સુનિલ નારાયણ કાલે નેવું ના સ્ટ્રાઇકથી રમ્યો, સત્યાવીસ રન કર્યા એને માત્ર વીસ ઓવરમાં સત્યાવીસ જ રન એના થયા. તમે વિચાર કરો, he was so reluctant. Power પ્લેમાં run બન્યા જ નહીં કે જે રન આ ટીમ બનાવતી હતી. સોલ્ટ તો પહેલા જ બોલે આઉટ થયો, ત્યાર પછી નારાયણ એટલો બધો ફ્રસ્ટ્રેટ થયો કે અલ્ટિમેટલી એણે પોતાની વિકેટ આપી દીધી, because એટલું બધું નજીક રમાડતા હતા, કારણ કે તમે સ્ટમ્પ ઉપર એક તો જાડેજાને રમાડે અને બીજું કે કોઈ વિડ્થ ના આપે. આજે તમારે ચોગ્ગો અથવા છગ્ગો બંને મારવા માટે એક પર્ટિક્યુલર પીચ ક્યાં પડે છે એ બરાબર અગત્યનું હોય છે કે ભાઈ ઓવર પીચ આવે છે કે નહીં, એની ઝોનમાં આવે છે કે નહીં. એ પર્ટિક્યુલર ઝોનમાં જો જગ્યા, એ ઝોન એટલે જગ્યા, એ જગ્યામાં જો બોલ પડે તો એ છગ્ગો જાય. એવા કોઈ જગ્યા આ લોકોએ બોલિંગ કરી નથી કે જે એમને તરફેણમાં આવે. So this is called a planning. એક જ લેન્થ પકડી રાખી, એક જ લાઈન પકડી રાખી અને ફ્રસ્ટ્રેટ કર્યા. અંક્રિશ જે રીતે આઉટ થયો અને નારાયણ જે રીતે આઉટ થયો, આ બે વિકેટો પડતાની સંગાતે કેકેઆરની જે જે બહુ મોટો સ્કોર કરવાની જે ડર હતો એ બિલકુલ જતો રહ્યો, કારણ કે ત્રણ વિકેટ તો પડી ગઈ. સોલ્ટ જતો રહ્યો, નારાયણ જતો રહ્યો, અંક્રિશ જતો રહ્યો. હવે આ જે પરિસ્થિતિ છે એ રણનીતિના કારણે ઊભી થયેલી પરિસ્થિતિ. જડેજાને બોલિંગમાં બોલાવવો, એની પાસે બોલિંગ કરાવી, એને અમુક જ રીતે બોલિંગ કરવાની ઇન્સ્ટ્રક્શન્સ આપી, I think that was a part of that. પછી તમારી પાસે મુસ્તફિઝુર કરીને ખેલાડી છે, એ બાંગ્લાદેશનો એટલો જબરજસ્ત ખેલાડી કે he has bowled very well. અને જે મુસ્તફિઝુરને left arm bowling, fast bowling કેવી રીતે હોય અને કેવી રીતે ઓફ સ્ટમ્પ ઉપર પડીને બહાર જતા બોલને પરેશાન કરે બેટ્સમેનને, કાલે બતાવ્યું. He was so furious. એ એક એક બોલ નાખતો તો એકસો ચાલીસની સ્પીડે, બીજો બોલ તરત જ એકસો પંદરની સ્પીડે કરી નાખતો. The change of pace, the variations એટલા બધા હતા કે આખરે શ્રેયસ અય્યર આઉટ થયો ત્યારે એનું એ થયું. તો ક્યાંક ને ક્યાંક એની જે બોલિંગ રહી એ પણ, એ બંને વિકેટો જેણે લીધી એ પણ ફેન્ટાસ્ટિક રહી. અને ત્યાર પછી તુષાર દેશપાંડે, યંગ બોય કે જેને પહેલા બોલે વિકેટ મળી, પણ એણે પણ એનું જે જે કહેવાય ને કે લેવલ જે હતું એ મેન્ટેન કર્યું. કોઈ એવા બોલ ના નાખ્યા કે એવી ઝોનમાં બોલ ના નાખ્યા કે જ્યાંથી કરીને બેટ્સમેન ચોગ્ગા અથવા છગ્ગા મારે. Can you believe it, કે કે આરની આખી ઇનિંગમાં માત્ર ચાર છગ્ગા વાગ્યા છે. આપણે સપનામાં ના એ કરી શકીએ. તો આ રીતની બોલિંગ જે હતી એ તુષાર દેશપાંડે, મુસ્તફિઝુર, રવિન્દ્ર અને થિક્સાના, ઓફકોર્સ એણે એક વિકેટ લીધી. તો it was fantastic, it was very much planned, very much written. આ સ્ક્રિપ્ટથી જ કામ કરવાનું છે એ પ્રકારે આ ખેલાડીઓ મેદાન ઉપર ઉતર્યા, એ રીતે એ લોકોએ બોલિંગ કરી, એ લોકોએ વિકેટ મળી. એકસો ને સાડત્રીસ રન નવ વિકેટ ગુમાવીને આ ટીમ કરી શકી. આ કેકેઆરની ટીમ જે ક્ષમતા ધરાવે છે કે અઢીસો રન કરી શકે, એ ટીમ ગઈકાલે એકસો સાડત્રીસ રન બનાવી.
બિલકુલ, પણ આપણે ક્યાંક એવું કહી શકીએ કે કેકેઆર ની જે રીતની આ વખતેની જે પરફોર્મન્સ રહ્યું છે એને જોતા સીએસકે નું હોમવર્ક ખૂબ મજબૂત હોય એવું કહી શકાય, કારણ કે નબળાઈઓ પહેલે તો પારખી અને આપણે ચર્ચા કરતા હોઈએ છીએ કે દરેક મેચમાં એક ખેલાડી ક્યાંક એક સ્ટાર બનીને ઉભરે ને ગઈકાલે જો વાત કરીએ તો રવિન્દ્ર જાડેજા એક સ્ટાર તરીકે ઉભર્યા. નબળાઈઓ ખેલાડીની જોઈ, એ પ્રમાણેની પિચિંગ થઈ, એ પ્રમાણેની બોલિંગ થઈ અને ચેન્નઈના આ ધરખમ ખેલાડીની બોલિંગ વિશે શું કહી શકાય?
See, Ravindra Jadeja has been an asset to any team. ભારતની ટીમ માટે પણ એક એસેટ છે, ચેન્નઈ સુપર કિંગ્સ માટે પણ એસેટ છે. આ એક એવો ખેલાડી છે કે જેને ગયા વર્ષે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ગુજરાત ટાઇટન્સના હાથમાંથી મેચ છીનવી જતા લોકોએ જોઈ છે. આ એ ખેલાડી છે કે જેણે છેલ્લા બોલે ફાઇન લેગમાં ચોગ્ગો મારીને મેચને જીતાડી હતી અને ચેન્નઈ સુપર કિંગને ચેમ્પિયન કર્યું હતું. આ તો થઈ આઈપીએલ ની વાત. ઇન્ડિયન ટીમની અંદર પણ જ્યારે પણ જરૂર પડી છે ત્યારે એક મજબૂત ઓલરાઉન્ડર તરીકે ટીમમાં આઈધર એની બોલિંગ, તમે કાલે એક વસ્તુ માર્ક કરી, બોલ એની પાસે જતો તો કોઈ ખેલાડી રન લેવા નતો દોડતો સાહેબ, કે નહીં બીજો પહેલો રન લઈને બીજો રનની વિચાર સુદ્ધા ના કરે, નહીં બોલ જાડેજા પાસે ગયો છે. આ એની ધાક છે, આ એની બોલિંગ છે, આ એની બેટિંગ છે. તો તમે વિચાર કરો, ગઈ આપણે ચેન્નઈ સુપર કિંગ ફાઇનલમાં જીતી ત્યારે એની બેટિંગ જોઈ, ગઈકાલે એની બોલિંગ જોઈ, આપણે એની ફિલ્ડિંગ જોઈ છે કે એનાથી લોકો ડરે છે. તો he is a full proof cricketing material. અને એ માણસ ક્રિકેટની પરિભાષામાં નથી ગયો, એ શેરીમાં ક્રિકેટ રમતા હોય ત્યારે જે રીતે આપણે આઉટ કરીએ ને ખેલાડી, એ રીતે વિચારે કે આને અહીંથી હું આમ કરીશ તો આઉટ કર, આ થશે આમ. તો he is such a genius. તો હું માનું છું કે આવા ખેલાડી એસેટ હોય છે તો કોઈ સ્વાભાવિક નહીં છે, જેમાં કોઈ બેમત નથી. પણ ક્યાંક એ જે પિચિંગ કરીને એ બોલિંગ કરી એને આપણે સેલ્યુટ તો કરવી જ પડે.
બિલકુલ, સામે જો બીજી તરફ વાત કરીએ તો તુષાર દેશપાંડે પણ જોરદાર રહ્યા, કારણ કે સોલ્ટને આઉટ કર્યો, રસેલ, રિંકુ સિંહની વિકેટો લીધી. તુષાર દેશપાંડે માટે જો કહેવું હોય તો શું કહી શકાય? એની બોલિંગ, એની પિચિંગ the line કેવી રહી?
તમે દીપક ચહર પેસ બોલર હતા આ ટીમના, બરાબર છે, એ કાલે રમ્યા નહીં, એટલે નવો બોલ કરવાની જવાબદારી તમે નવા ખેલાડીને આપી, યુવા ખેલાડીને આપી. કે આ યુવા ખેલાડી ડેથ ઓવર્સમાં અથવા તો પાછળની ઓવર્સમાં એને બહુ માર ખાતો, એને તમે કાલે ચાન્સ આપ્યો કે ચાલો ઓકે ગો હેડ, પહેલી બોલિંગ તું કર, અને ફર્સ્ટ બોલ વિકેટ.
મહેન્દ્રસિંહ ધોની ની ટીમમાં ખેલાડીઓને તક આપવાની જ્યારે વાત આવે તો ત્યાં આગળ સૌથી વધારે સારી તક ખેલાડીને મળી શકે પરફોર્મ કરવાની. ઓકે, ચાલ તું અહીંયા બોલિંગ કર, ગો હેડ. તો એ વખત જે વિશ્વાસ ટીમ મેનેજમેન્ટ એનામાં મૂકે છે અથવા તો જે કોન્ફિડન્સ મહેન્દ્રસિંહ ધોની, અત્યારે આપણે એટલે વાત કરીએ છીએ because he still in the team, અને ઋતુરાજ ગાયકવાડ બંને ભેગા થઈને મૂકે છે, I think that is very important. હવે તમે જુઓ કેટલી સારી બાબત બને છે. મહેન્દ્રસિંહ ધોની જેવો માણસ એક યુવા ખેલાડીમાં વિશ્વાસ મૂકીને એને કેપ્ટન બનાવે છે. એ જ યુવા ખેલાડી બીજા યુવા ખેલાડી પર વિશ્વાસ મૂકીને એને પહેલી ઓવર કરવા આપે છે, તો પછી એનો તો આત્મવિશ્વાસ ડબલ થવાનો જ છે. Look at the performance, તરત એનો પરફોર્મન્સ તમને જોવા મળે. તો આ વસ્તુ અગત્યની છે. હું નહીં પણ ટીમ એ ક્યાંક જ્યારે વિચારે ત્યારે કોઈ ટીમ એ કરી શકે. તો this was absolutely, જેને કહેવાય ને કે એક સારામાં સારી મૂવ છે. એની મુસ્તફિઝુરે જે બોલિંગ કરી એ પણ ચેન્જ ઓફ બોલિંગમાં જ આવ્યા છે કે હવે આ ખેલાડી આવ્યા છે, હવે આને લાવો, આને અહીંથી બહાર જશે તો આ બોલમાં આને તકલીફ પડશે. તો I think bowling યુનિટને મેનેજ કરવું it's a very tough job. પણ એ પડદા પાછળનો ખેલાડી, પાછળ સ્ટમ્પની પાછળ ઉભેલો એક માણસ છે તમારી પાસે, એમ એસ ધોની, એ મેનેજ કરે છે. અને ભલે ઋતુરાજ, અને આ જ ઋતુરાજ ગાયકવાડે શીખવાનું છે. સફળતા કઈ પડીકું બની નહીં અપાય. સફળતા તમે કોની સાથે રમો છો, એ શું કરે છે, કયા એક્શન લે છે, કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરે છે પ્લાનને, એ તમારે શીખવાનું છે. તો I think ત્યાં ગઈકાલે એક ઇરફાન પઠાણની વાત સાંભળી રહ્યો, તેમણે કહ્યું કે જ્યારે મારું ડેબ્યુ થયું ત્યારે સચિન તેંડુલકર મારી બાજુમાં જ ઉભા રહેતા હતા, મિડોન ઉપર જ ઉભા રહે, અને મને તરત ખભે હાથ મૂકીને તરત કે ભાઈ, તારે કઈ જોઈએ છે, તારે આ જોઈએ છે, તારે ફિલ્ડિંગ કેવી જોઈએ છે. તો he was mentoring. C, દરેકે દરેક ખેલાડીને પોતાને આત્મવિશ્વાસ આવવો જરૂરી છે. આત્મવિશ્વાસ લાવવા તમારા કેપ્ટનનો તમારી પર વિશ્વાસ જરૂરી છે, અને એ કેપ્ટનનો વિશ્વાસ તમારા ઉપર ત્યારે જ આવે જ્યારે મેનેજમેન્ટ પોલિસી એમ કે કે નહીં, તમે યંગસ્ટર્સને ચાન્સ આપો. હું માનું છું કે આ બધાનું મિશ્રણ છે ગઈકાલની મેચ.
બિલકુલ, બધાનું મિશ્રણ ક્યાંક ગઈકાલની મેચ જોવા મળી, પરંતુ મુસ્તફિઝુરની બોલિંગની અંદર એક વેરિએશન જોવા મળ્યું. મુસ્તફિઝુરની બોલિંગ ક્યાંક એ એ પ્લેયરોને એક હાથ ખોલવાનો મોકો ના આપ્યો. બીજી બાજુ જે ધરખમ બેટર્સ હતા, જેના વિશે આપણે વાતો કરતા હતા કે જેમ કે સુનિલ નારાયણ છે કે પછી શ્રેયસ અય્યર છે, કે આ તમામ પ્લેયરો જે બેબાક રીતે રમતા હોય છે, એમને દબાવી રાખવાનો ક્યાંક એક પ્રયત્ન મુસ્તફિઝુરનો સફળ થયો એવું લાગી રહ્યું. આ મુસ્તફિઝુર એવું કહી શકાય બે વિકેટો લીધી, it's a part of એક ગેમ પ્લાન કે એક રણનીતિનો ભાગ બની ગયો કે રણનીતિનો ભાગ હશે આ રહ્યો?
નહીં, બિલકુલ ભાગ. એક તો બોલર તો છે જ, is such a good bowler, પણ એ બોલરને યુટિલાઇઝ ક્યારે કરવાનો, that was very important. એને ક્યારે લાવવાનો? તો જેવું લાગ્યું કે શ્રેયસ અય્યર થોડું સેટલ થઈને રમે છે, ચોત્રીસ રન બનાવ્યા છે, suddenly you bring in your Mustafizur અને તમને વિકેટ અપાઈ દે છે. આ this is planning, this is strategy.
કે અહીંયા આગળ ક્યારે એને તમારે એ કરવાનું છે એ અગત્યનું છે. અને that is what exactly has happened કે એને બે વિકેટો લીધી, એ પણ જોરદાર લીધી. જડેજાએ વિકેટ લીધી, તુષાર દેશપાંડે વિકેટ લીધી, થિક્ષાનાએ વિકેટ લીધી. આ બધાને અમુક પર્ટિક્યુલર ટાઈમે તમે ઇમ્પ્લિમેન્ટ કરો. રમનદીપને જે જયારે એમ લાગ્યું કે રમનદીપ બાર બોલમાં તેર રન કરીને થોડો એટેકિંગ થાય છે, તો એને તમે થિક્ષાનાની સામે મૂકી દીધો, થિક્ષાના એને વિકેટ લઈ લીધી. તો આ જે ચેન્જીસ કર્યા એ ચેન્જીસની કારણે ચાર જણાએ બહુ સરસ બોલિંગ કરી. એ છે તુષાર, મુસ્તફિઝુર, રવિન્દ્ર જાડેજા અને થિક્ષાના. ચારે ચાર બોલરોએ એટલી અદ્ભુત બેટિંગ કરી કે કલકત્તાને કોઈ ચાન્સ ના આપ્યો. અને અગેન હમણાં આપણે ઘણી વાર વાત કરતા હોઈએ કે હૈદરાબાદની મેચમાં પેટ કમિન્સ ના પછી બોલિંગ સુધરી ગઈ છે. બોલિંગ સુધરી કેમ ગઈ? બોલર તો એ જ છે, બટ the essence, strategy, ક્યાં પિચિંગ કરવું છે, કઈ રીતે રમાડવાના છે બે બોલરને, એ એ બેટ્સમેન કઈ રીતના રમે છે, બેકફૂટ ઉપર જઈને વધારે રમે છે તો આ લેન્થથી બોલિંગ કરો, ફ્રન્ટ ફૂટ ઉપર વધારે રમે તો આ, એ જયારે સ્ટાન્સ લે અમ્પાયર પાસેથી ત્યારે જ એની રણનીતિ ઘડાઈ જાય કે આને લેગ સ્ટમ્પ લીધું છે, આ ઓન સાઈડમાં વધારે રમશે, એ વખતે એની રણનીતિ તૈયાર થાય. તો I think it's it's a mix of all, yes.
બિલકુલ, પરંતુ આખી મેચમાં જો ચેન્નઈના પક્ષે જો જોવા જઈએ તો ઘણી બધી પોઝિટિવ વાતો રહી છે અને એક રીતે શાનદાર બોલિંગ, શાનદાર બેટિંગનું કાલે આજે કાલે આખું પરફોર્મન્સ જોવા મળ્યું. એક પોઝિટિવિટીની જો વાત કરીએ તો ચેન્નઈ માટે કઈ વસ્તુ વધારે પોઝિટિવ રહી, બેટિંગ લાઇનઅપ કે પછી બોલિંગ લાઇનઅપ અને ઓવરઓલ પરફોર્મન્સની જો વાત કરવામાં આવે તો?
જો ચેન્નઈ સુપર કિંગ્સ માટે પોઝિટિવ્સની જો વાત કરીએ તો મારી દ્રષ્ટિએ સૌથી મોટું પોઝિટિવ કે જે ચેન્નઈ સુપર કિંગનું મેનેજમેન્ટ આતુરતાથી રાહ જોઈ રહ્યું હતું એ છે ઋતુરાજ ગાયકવાડનું ફોર્મ. ઋતુરાજ ગાયકવાડ પહેલી વાર આટલા આત્મવિશ્વાસ સાથે તમને બેટિંગ કરતા જોવા મળ્યા. માનું છું તમારી વાત કે ભાઈ લો સ્કોરિંગ મેચ હતી, પ્રેશર હતું નહીં, બોલિંગ કોઈ એટલી જબરજસ્ત થઈ નહોતી, પણ તે છતાંય તમારે ઇનિંગ તો બનાવવી તમારે છે. તમને ખબર છે કે તમે આઉટ ઓફ ફોર્મ ચાલી રહ્યા છો, તે વખતે તમે જો એલિગન્સ લાવો, એને એની જે પરફેક્શન લાવો, એની અંદર ટાઈમિંગ લાવો, કેટલી અદ્ભુત બેટિંગ થાય. એને કોઈ બહુ મોટો એવો સ્કોર નથી કર્યો કે પચીસ બોલમાં પચાસ રન મારી દીધા, પણ whatever he has played, અઠ્ઠાવન બોલમાં સડસઠ રન એણે માર્યા છે. પણ ગઈકાલે જે એને એક માનસિક રીતે પ્રેશર નહોતું કે મારે આટલા રન બનાવવાના છે, એટલે એને લાગ્યું કે બે ચાર બોલ હું વ્યવસ્થિત રમીને પછી મારી રીતે રમું, because he is not in form, is very right. પણ ગઈકાલે સાહેબ કંઈક બે ત્રણ એને કવર ડ્રાઈવ્સ મારી છે અને બે ત્રણ એને જે કટ કરી છે પોઈન્ટમાંથી, અદ્ભુત. તમને એમ લાગે કે આ ખેલાડી કેવી રીતના ટાઈમિંગ મેળવે છે. તો સૌથી મહત્વની, સૌથી મોટી વાત જો જોવા મળી હોય તો ઋતુરાજ ગાયકવાડનું ફોર્મ છે.
ફોર્મ એટલા માટે નથી કહેતો કે ભાઈ અઠ્ઠાવન રનમાં સડસઠ રન મારે, કોઈ બહુ મોટો સ્ટ્રાઇક રેટ નથી એમનો, but he got that perfection, he got the timing right. એ કયા બોલને કેવી રીતે ક્યાં રમવું એના મગજમાં હોય એ રીતે રમી શક્યો અને that is absolutely good કે હવે આ ફોર્મમાં આવેલો ખેલાડી ચેન્નઈ સુપર કિંગ્સ માટે નવા સમીકરણો રચી શકશે. કારણ કે જે રીતે ઓપનિંગમાં ઋતુરાજ અને રચિન બે જણા આવે છે, રચિન પણ અત્યારે નથી ચાલતો, પણ એ હુકમનો એકો છે, એ જયારે રમશે ત્યારે એ પણ ગાયકવાડ કરતા ખતરનાક ખેલાડી. તો ક્યાંક સૌથી મોટું પોઝિટિવ એ આવ્યું કે ભાઈ આ તમને જોવા મળ્યો. ત્યાર પછી તમને મિચલના તમે જોવા, પછી શિવમ દુબેની સિક્સરો તમારે જોવી હતી એ પણ તમને જોવા મળી. તો ઓવરઓલ તમે જોવા જાઓ તો ચેન્નઈ સુપર કિંગ્સ માટે પોઝિટિવ એ રહ્યું, મોટા મોટું પોઝિટિવ ઋતુરાજ ગાયકવાડ ફોર્મમાં આવ્યું. બીજું, આટલા બધા બોલિંગ ચેન્જીસ એણે કર્યા અને ટીમને જીતાડી, અનધર એના કરતા સારી ગુડ રેન્કિંગ ટીમને હાર આપી, અનધર થિંગ. એના બોલર્સ બહુ પરફેક્શન સાથે બોલિંગ કરી. તો આ બધા કોઈ પણ ટીમ માટે પોઝિટિવ્સ ગણાય, because આ જગ્યાએ એમને ક્યાંક ને ક્યાંક એટલું પરફેક્શન ચોક્કસ જાળવ્યું કે ટીમ જીતે, એટલે આનું શ્રેય બી તમારે ગાયકવાડને જ આપવું પડે. તો આ વસ્તુ બહુ અગત્યની છે જે રીતે. અને ઓફકોર્સ એમણે પણ બહુ કઈ છગ્ગા માર્યા નથી, એમણે ચાર જ છગ્ગા માર્યા, પણ એવી જરૂર બી નહોતી, કારણ કે તમારી પાસે બોલ તો બધા ઘણા પડ્યા હતા, તમારે શાંતિથી રમવાનું હતું ને જીતવાનું હતું. એટલે આપણે ઈચ્છા રાખીએ કોઈ પણ ટીમ કઈ ધડાધડી કરીને વિકેટો ફેંકી ના દે, તો they have planned and accordingly they won it. એટલે હું માનું છું કે આ એક સારી શરૂઆત કહી શકાય. These are the positives.
બિલકુલ, ચેન્નઈ ચેન્નઈ સુપર કિંગ્સ માટે એક સારી શરૂઆતને ઘણા બધા પોઝિટિવ સામે આવ્યા, પરંતુ એક છેલ્લો પ્રશ્ન થાય છે, સાઠ સેકન્ડ છે આપની પાસે, કોલકાતાની હાર પાછળના સંકેતો શું કહી રહ્યા છે? કારણ કે એક ચોગ્ગા છગ્ગા મારનારી જે ટીમ માત્ર ચાર છગ્ગાની અંદર જ સમેટાઈ જાય તો કેકેઆર માટે આવનારા દિવસોમાં મુસીબત શું કહી જાય છે?
નહીં, મુસીબત કરતા તમારે એ વિચારવાનું છે કે જો તમારી સામે સારી અને રણનીતિ ઘડીને રમનારી ટીમ આવે તો તમે હારી જાઓ, એ શક્ય છે. એટલે સૌથી મહત્વ, અત્યાર સુધી જે જીત્યા એમાં તો ધમાધમી કરીને જીત્યા છે, but that is not all. તમારે પ્લાનિંગથી તમે કેવી રીતે જીતો એ કદાચ આ મેચમાંથી જોવા મળશે, પહેલી વાત. બીજી વસ્તુ તમે જુઓ કે જે પ્રમાણે કલકત્તા નાઇટ રાઇડર્સના ગૌતમ ગંભીર જે રીતે મીન્સ કે એની ટીમને લઈને ચાલે, is is correct, હું એની કોઈ આપણે એ નથી કરતા, આપણે ખાલી એટલું જ જોવાનું છે કે જો તમારી પાસે મજબૂત ટીમો આવશે તો આ રીતે પરિણામો આવી શકે છે. એટલે કલકત્તાએ અહીંયા એ જોવું પડશે કે એની બેટિંગ લાઈનઅપ, તમે ચોવીસ કલાક કંઈક પંતને પણ એ મારે પેલા આજે એના ખેલાડીઓ રિંકુ સિંહને બી તમે એના કરી શકો કે ક્યાંક ને ક્યાંક તમે રસલને બી હીરો ના ગણી શકો. પરફેક્ટ બોલિંગ સામે રમવાનું હોય ત્યારે આ ટીમ કઈ રીતે પરફોર્મન્સ કરશે, જો આ ટીમને ટોચની ચાર ટીમોમાં આવવું હશે તો એ ધ્યાન રાખવું પડશે. એને એ પણ ખબર પડી છે કે આ લોકો કેવી રીતના એમને હરાવ્યા છે, એ પણ એમને ધ્યાન રાખવું જોઈએ. I think આ ટીમ મજબૂત છે, કરેક્શન કરી લેશે અને એક સારી ટુર્નામેન્ટ જોવા આપણને મળશે.
બિલકુલ, એક સારી ટુર્નામેન્ટ જોવા મળશે અને દરેક ટીમો જ્યારે એકબીજાની પ્રતિદ્વંદી હોય અને એક મજબૂત ટીમો જ્યારે ટકરાતી હોય એટલે એક હોમવર્ક ખૂબ જરૂરી છે. અને જે રીતે રણનીતિની ગઈકાલે ચર્ચા થઈ હતી ને રણનીતિ જોવા પણ મળી મેદાન ઉપર અને ચેન્નઈ સુપર કિંગ્સ એ રણનીતિની અંદર સફળ પણ થઈ. ખેર, મહત્વની મેચો અને આવી ધુરંધર ટીમો ટકરાય એટલે એક વસ્તુ તો આઈપીએલ ની અંદર સામે આવે છે ને એ છે કે રોમાંચ. અને એમાં ખાસ કરીને જો ચેન્નઈની ટીમ હોય એટલે તો એમ એસ ધોનીને લઈને જે રોમાંચ લોકોમાં છે એ ગઈકાલે આપણે જોયો પણ કરી. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું સાંજે પાંચ ત્રીસ કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો Playground the sport show. નમસ્કાર.